મિત્રો, આપણે દર્શન કરી અને બહાર નીકળ્યા છે, કારણ કે જોવાનું ખૂબ સારું છે. તમે પણ દર્શન કર્યા હશે, તમે જોયું હશે. અને જો વસ્તી બધે ભક્તો ચુંદડીઓ લઈને આવે, કોઈ ડંકા લઈને આવે, જે જે જેની ભક્તોની માનતા હોય તે આ કને આવી અને પૂર્ણ થાય છે. અને કારણ કે ચુંદડી બહુ લાવે છે, કારણ કે હવે પબ્લિકને ચુંદડીઓ ઓછી લાવે છે, કારણ કે જાણતા રવડે છે ને, તેથી કરીને. તો આ છે chudel માતાના ધામ, જોઈ લો તમે નજારો કેવો એકદમ સરસ, જોવાની મજા આવે. કારણ કે આપણે 4-5 વાર આવી ગયા છે, કારણ કે આપણે પાટણથી નીકળીએ ને એટલે કોને 7 કિલોમીટર જ છે, હાઈવે માથે છે. તો દર્શન કરવા આપણે આવી જવાનો ટાઈમ હોય એટલે. અને મેળા જેવું હોય, જુઓ બજાર તમે ચારી બાજુ ખુલ્લી, અને આપણે રિક્ષા પાછળ પાર્ક કરેલ છે. મજા આવી ગઈ ને જોકા ભાઈ? વાહ સારા. તો આ છે બજાર, જો દુકાનો લાગે છે ચારી બાજુ, આ બાજુ અને પેલી બાજુ, ઓલી બાજુ જોવે એવું સારું છે, પણ અહીંયા ટાઈમ મળે તો જોવા જઈએ. મિત્રો, આપણે અંદર આવી ગયા છે. જુઓ તમે, જોવા લાયક સ્થળ છે. હા, chudel માતાએ શંકર ભગવાન, વિષ્ણુ ભગવાન અને ગણપતિ દાદા છે, માતાજી અને તપોવન બધાય કોને તપોવન કરે છે શંકર ભગવાનની. હાથી સૈનિક છે અને આ કને બધા દેવી દેવતાના ફોટા છે. શંકર ભગવાનની એન્ટ્રી થાય છે પહેલાં પ્રથમ. અને લાગઠ મંદિર છે, બધા દેવી દેવતા 33 કરોડ દેવી દેવતા આવી ગયા. જુઓ તમે લાગઠ, આ બાજુ, આ બાજુ, જય મા ભગવતી. ચારી બાજુ છે જો નવદુર્ગા. આના આગળ મૂર્તિ સામે છે, મોટું મંદિર દેખાય ને ત્યાં મોટી મૂર્તિ છે. જય મા ભગવતી. કાચ છે ને દિવસે એટલે કોને થોડુંક દેખાય છે આખું, તો જોવાનું બહુ મજા આવે. બધા દેવી દેવતાના હે ફોટા, જુઓ તમે, બધી દેવીઓ આવી ગઈ. જો રમતા તમે હરે હરે જોતા જોતા આવો. જય મા ભગવતી. લાગઠ મંદિર છે, બધા દેવીના દર્શન કરી લો. માં ચામુંડ અમરિયા દૈતને મારો તો તે.
આ વિડીયો બનાવે મારા મેં.
અને બાજુમાં ખેતર પણ છે, જો મકાઈ વાયેલી છે. જુઓ તમે, ખૂબ સારો નજારો છે. આ વચ્ચે કોને આટલું ગાય માટે બાજુમાં ગૌશાળા છે ચુડેલ માતાની, ત્યાં તેમના માટે નિરણ કરવા માટે કોને આ મકાઈ અને ઝાડ વાવેલ છે. અને સામે જે નજારો દેખાડ્યો ને તે રાત પાલી રહેવું હોય ને તો રહેવા માટે રૂમો છે અને જમવા માટે પ્રસાદની સુવિધા છે અને વાહન પાર્કિંગ માટે જગ્યા છે. ખૂબ સારી જગ્યા, બહુ મોટી વિશાળ છે. તો ચાલો આપણે અંદર ફરીએ. શેક નહીં, જો મોટી મૂર્તિ છે, તો આપણે હવે કોને બધા મંદિરના દર્શન કરી લીધા છે. અને મોટી મૂર્તિ, મોટું મંદિર, આદ્ય શક્તિ માં ભગવતી, માં અંબા કો તો એ, નવ દુર્ગા કો તો એ. આ જો આદ્ય શક્તિ દર્શન કરી લો તમે. અને બહુ જોવાલાયક સ્થળ છે. અને આ મોટી મોટી મૂર્તિ છે. આ બાજુ લાગત છે. અહીંયાથી આપણે પ્રવેશ કર્યો તો ત્યાંથી બધા દર્શન કરતાં કરતાં આવ્યા. અને વિડીયો બહુ લાંબો થઈ જતો એટલે આપણે થોડું થોડું ટૂંકમાં લોકેશન લીધું છે. અને આ શંકર ભગવાનની મૂર્તિ જુઓ તમે, ઉપર જઈને જોઈએ આપણે જોવાની મજા આવશે. જો પથ્થરનું બનાવેલ છે, નીચે રૂમ છે, ઉપર શંકર ભગવાન છે. જુઓ તમે, હવે ઝાડવા વાયેલા છે ચારી બાજુ, ખૂબ સરસ અને જોયા જોગું છે. અને આ છે ધૂણો અને ગણપતિ દાદા. અને આપણે નીચે દેવી દેવતાના દર્શન કર્યા, એનાથી પછી ઉપર આર્યું વચ્ચે છે. જય શંકર ભગવાન મહાદેવ, હર હર મહાદેવ, દેવોના દેવ કહેવાય પ્રભુ. મોટા મૂર્તિ જબરજસ્ત મોટી છે. તમને આગળ જઈને અને દૂરથી દેખાડું. અને બેહવાની પણ સુવિધા છે, ફરવાની સારી છે, કારણ કે ગંદકી બંદકી ક્યાંય કરાય નહીં. લાકડા અને ઝાડવા બધા વાયેલા છે. અને આ બાજુ જો નંદી બાપા છે અને નીચે કાચબો છે, સેવક છે એમના. અને આ છે શંકર ભગવાન, મોટી મૂર્તિ. આપણે કોને હારીજથી વચ્ચે chudel ધામ આવે છે, chudel માતાનું ઘુણઘેલ ગામ. અને પાટણથી 7 કિલોમીટર છે, વચ્ચોવચ્ચ છે. તમારે જો આવવું હોય તો આવી જવાનું. અને આ બાજુ બધા જો શંકર ભગવાનના શિવલિંગ છે, તપોવન બધાય જૂના કોને ઇતિહાસના છે. બધા દેવી દેવતાઓ, બધા ભક્તો કેવડો તપોવન કરતા બધું છે જૂની જૂની વાણી. આ બાજુ બધા શિવલિંગ છે, જોઈ લો. જુએ એવું સારું છે, પણ ગંદકી નહીં કરવાની. કચરા પેટી છે, બેહવા માટે બાકડા છે, અને જોત તો ચાલુ જ હોય છે. તો ચારી બાજુ આજે ફરતા દેખાય ને, ચારી બાજુ બધા શિવલિંગ છે. એના પછી કોને જે આપણે જુગ પહેલામાં જોવાનું જબરજસ્ત મસ્તીનું છે. મિત્રો, આપણે વર્તા ફાઇનલી હારીજ પહોંચી ગયા છે અને રિક્ષા સાઈડમાં પાર કરી છે ચા પાણી કરવા માટે. અને કોણે આપણે ચુડેલમાં દર્શન કર્યા, તેના પછી આપણે હારીજ પહોંચ્યા છીએ. ચોકડી ચાર રસ્તા ઊભા છીએ. તો આપણે બે પાર્સલ લઈ જવાના છે અમારા ગામના. તો ત્યાં ભાઈ દેવા આવે પછી આપણે પાર્સલ લઈ અને નીકળીએ. અને ચાર રસ્તા એટલે કોને અવાજ બહુ થાય છે, તો અમારા વિડીયો બને રહેજો. હવે જવાનું ઘરે, આપણે બાઈક તો પહોંચી જ ગયા છે. મિત્રો, આપણે ફરીને સમય પાછા પહોંચી ગયા છે, કારણ કે સવારમાં આપણે ગેસ પુરાયો હતો, કારણ કે પ્રેશર ઓછું હતું ને એટલે ઓછો આવ્યો હતો. તો આપણે રિક્ષા લાઈનમાં પડી છે, કારણ કે ફોર વ્હીલર છે, રિક્ષા એક નહીં ને આગળ ફોર વ્હીલર છે, એટલે થોડોક ટાઈમ લાગે એમ છે. અને ફૂલ કરાવી દઈએ, કારણ કે હવે જાય રહ્યા એટલે ઘરે, કારણ કે ગેસ તો ફૂલ જ જોઈએ. રાતે કોઈ વર્ધી આવી જાય, કોઈ કાલે, કારણ કે અમારે ગામ કોને 30 કિલોમીટર રહે, એટલે ગેસ પૂરા ટ્રેન તો આવે નહીં, એટલે આપણે ફૂલ ટાંકી કરાવી દઈએ, કારણ કે હવે 2 પોઈન્ટ વધારે છે તો હેડી હેડી કાં તો 50થી 60-70 કિલોમીટર હેડે તો ફૂલ કરાવી દઈએ. બરોબર જગ્યા છે એટલે, કારણ કે પાટણથી આવે એટલે જગ્યા હોય એટલે ફૂલ કરાવી દઈએ, બરાબર.